જય જવાન, જય જવાન, ધન્યવાદ.
જય કિસાન, જય કિસાન.
આજની સભામાં પંચમહાલની આ પવિત્ર ધરતી પર, ક્રાંતિકારી ધરતી પર અહીંયા મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થીના યુવા નેતા, આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજા, પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા, સાથે મુકેશભાઈ રાઠવા, સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો અને જેમણે આયોજન કર્યું છે એવા આપણા ગોપાલદાસ મહારાજ, જેમને આપણે ગૌતમદાસ મહારાજ તરીકે ઓળખીએ છીએ, એમના માટે પણ જોરદાર તાળીઓ પાડી લઈએ. આજની આ સભામાં મીડિયા મિત્રો પણ આપણે લાઈવ કરવા માટે અને આપણો સંદેશો પૂરા ગુજરાતમાં પહોંચાડવા માટે ઊભા છે. પોલીસ અધિકારીઓ પણ સવારથી જ ખડે પગે આ કાર્યક્રમને સરળતાથી રાય, કાયદો વ્યવસ્થા જળવાય એના માટે ઊભા છે, ત્યારે સો માટે એકવાર જોરદાર તાળીઓ પાડ લે. સાથીઓ, હું મારી જાતને ભાગ્યશાળી માનું છું, હું ગૌરવશાળી માનું છું, કેમ કે આજે જે રૂપસિંહ નાયકના વંશજો છે, રવજી નાયકના વંશજો છે, આપણે અહીંયા બાબલિયા નાયકના વંશજો છે, તમામ ક્રાંતિકારી લોકોના વંશજો વચ્ચે આવીને હું મારું વક્તવ્ય આપું છું, ત્યારે આ અવસરમાં હું પોતાને પણ ખૂબ ભાગ્યશાળી માનું છું. સાથીઓ, દેશના ઇતિહાસમાં ભલે આપણા પૂર્વજોએ ક્રાંતિ કરી, એને દેશના ઇતિહાસમાં સ્થાન આપવામાં નથી આવ્યું. તમે જાણો છો, દેશનો ઇતિહાસ ઓગણીસો ને અઢારસો ને સત્તાવન ના વિપ્લવથી બતાવવામાં આવે છે. એમના પહેલા શહીદ જેને ફાંસી આપી એવા મંગલ પાંડેથી બતાવવામાં આવે છે. સાથીઓ, આપણે જે ધરતી પર ઊભા છે એ ધરતીનો ઇતિહાસ એવો છે, અંગ્રેજો જ્યારે ગુજરાતને પોતાની સાથે લીધું, ગુજરાતમાં બ્રિટિશ શાસનની શરૂઆત થઈ, ત્યારે સૌથી પહેલા જો ગુજરાતમાં કોઈ ક્રાંતિ થઈ હોય તે પંચમહાલ જિલ્લામાં અઢારસો ને અઢાર માં પહેલી ક્રાંતિ થઈ હતી. અને ક્રાંતિ કરનારા નાયક સમાજના આપણા પૂર્વજો હતા, ભીલ સમાજના આપણા પૂર્વજો હતા. અને બીજો જે વિદ્રોહ ગુજરાતમાં જો કોઈએ કર્યો હોય તો અઢારસો ને છવ્વીસ માં પંચમહાલની ધરતી પર આપણા પૂર્વજોએ બીજો વિદ્રોહ અંગ્રેજો સામે કર્યો.